નમસ્તે. આપણી આસપાસની દુનિયા કેટલી ઝડપથી બદલાય છે, નહીં? અને ક્યારેક અચાનક કોઈ એક ઘટના બને છે જે આપણને એ બદલાવની દિશા સમજવામાં મદદ કરે છે.
હા, બિલકુલ.
આજે આપણે એવી જ એક ઘટના પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. નેપાળમાં હમણાં જે યુવાનોએ વિરોધ પ્રદર્શનો કર્યા એના પર.
ખરેખર. અને આ પ્રદર્શનોએ ખાલી નેપાળમાં જ નહીં પણ બહાર પણ, મતલબ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઘણું ધ્યાન ખેંચ્યું છે.
હા, એવું શું હતું એમાં?
જુઓ, આ બધી ઘટનાઓનું જે કેન્દ્રબિંદુ હતું ને, એ હતું સરકારનું એક અચાનક પગલું, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ. પણ જેમ જેમ આપણે આ મુદ્દામાં ઊંડા ઉતરીશું, આપણી પાસે જે સ્ત્રોતો છે એની વિગતો જોઈશું, એટલે સ્પષ્ટ થશે કે આ પ્રતિબંધ તો ખાલી એક, એમ કહો ને કે ચિનગારી જેવો હતો. એની પાછળ તો વર્ષોનો અસંતોષ હતો, યુવા પેઢીની હતાશા, દેશની કેટલીક મૂળભૂત સમસ્યાઓ, એ બધું ધૂંધવાઈ રહ્યું હતું.
એટલે આજની આપણી ચર્ચાનો હેતુ આ જ છે કે આ આખો મામલો શું હતો, એના કારણો, અસરો અને નેપાળના ભવિષ્ય માટે આના શું સંકેત હોઈ શકે.
બરાબર. આપણી સ્ત્રોતોમાં જે માહિતી છે એને સમજવાનો પ્રયત્ન કરીશું.
અને આ સમજવા માટે મને લાગે છે કે નેપાળની અત્યારની જે સ્થિતિ છે એનો સંદર્ભ પણ થોડો જરૂરી છે.
ચોક્કસ.
સ્ત્રોતો એવું કહે છે કે દેશમાં લાંબા સમયથી રાજકીય અસ્થિરતા ચાલી રહી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો બહુ છે અને સામાજિક આર્થિક અસમાનતા પણ ઊંડી છે.
હા, એ તો છે જ.
આ બધાએ કદાચ યુવાનોમાં અસંતોષ માટેની એક જમીન તૈયાર કરી રાખી હતી.
તમે સાચું પકડ્યું. આ જ પૃષ્ઠભૂમિ હતી. અને આ પૃષ્ઠભૂમિ સાથે ચાલો આપણે એ દિવસ પર ફોકસ કરીએ જેણે આખી ઘટનાને, એમ કહો ને કે ગતિ આપી. 4 સપ્ટેમ્બર 2025.
4 સપ્ટેમ્બર 2025. હા, આ તારીખ કદાચ નેપાળના ઇતિહાસમાં નોંધાઈ જશે.
બની શકે.
તો શું થયું આ દિવસે જેણે આટલો મોટો ઉહાપોહ મચાવ્યો? ચાલો એની જરા વિગતવાર વાત કરીએ.
તે દિવસે નેપાળ સરકારે એક એવો નિર્ણય જાહેર કર્યો જે ખરેખર આશ્ચર્યજનક હતો અને કઠોર પણ. Facebook, Instagram, WhatsApp, YouTube, X, જે પહેલાં ટ્વિટર હતું, ટિકટોક, આવા લગભગ 26 જેટલા મુખ્ય અને લોકપ્રિય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ મૂકી દીધો.
26 પ્લેટફોર્મ્સ?
હા, તાત્કાલિક અસરથી. આ તો લગભગ બધી જ ડિજિટલ કોમ્યુનિકેશન ચેનલો એક ઝાટકે બંધ કરવા જેવું હતું.
બાપરે, આ તો ખરેખર અભૂતપૂર્વ પગલું કહેવાય. સામાન્ય રીતે તો સરકાર કોઈ એકાદ પ્લેટફોર્મ સામે વાંધો ઉઠાવે, પણ આટલા બધા પર એકસાથે પ્રતિબંધ?
હા, એટલે જ આટલો મોટો પ્રત્યાઘાત આવ્યો.
સરકારે આ માટે કોઈ કારણ આપ્યું? મતલબ સત્તાવાર રીતે શું કહેવામાં આવ્યું?
એમનો સત્તાવાર તર્ક એવો હતો કે આ બધી જે આંતરરાષ્ટ્રીય સોશિયલ મીડિયા કંપનીઓ છે, એમણે નેપાળના કાયદા મુજબ દેશમાં નોંધણી કરાવવી, એટલે કે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત હતું.
અને સરકારે દાવો કર્યો કે વારંવાર કહેવા છતાં આ કંપનીઓએ નિયમનું પાલન કર્યું નથી. એટલે દેશના કાયદા અને સાર્વભૌમત્વના રક્ષણ માટે આ પ્રતિબંધ જરૂરી હતો. કાયદાકીય પાલન અને નિયમનનો મુદ્દો આગળ ધર્યો.
કાયદાકીય પાલન કદાચ સાંભળવામાં તો તાર્કિક લાગે, પણ જે રીતે આ નિર્ણય લેવાયો અને જે એનો વ્યાપ હતો, યુવા પેઢીની શું પ્રતિક્રિયા હતી જેમણે આ વિરોધની આગેવાની લીધી? એ જેનઝેડ, આજના યુવાનો, એમને આને કઈ રીતે જોયું?
યુવાનોએ સરકારના આ સત્તાવાર તર્કને બિલકુલ સ્વીકાર્યો નહીં. એમને માટે આ કાયદાના પાલનનો મુદ્દો હતો જ નહીં.
તો શું હતું એમના મતે?
એમને સ્પષ્ટ લાગ્યું કે આ સીધો એમના અવાજને, એમની અભિવ્યક્તિની સ્વતંત્રતાને દબાવવાનો પ્રયાસ છે. એમને લાગ્યું કે સરકાર એમની વાત સાંભળવાને બદલે એમના બોલવાના માધ્યમો જ બંધ કરી રહી છે.
અને સાચી વાત છે, આજકાલ યુવાનો માટે સોશિયલ મીડિયા ખાલી મનોરંજન તો નથી જ રહ્યું, ખરું ને? એમના જીવનનો એક ભાગ બની ગયો છે.
બિલકુલ. આ સમજવું બહુ જ જરૂરી છે. જેન ઝી માટે સોશિયલ મીડિયા ખાલી મિત્રો સાથે ગપ્પા મારવાનું કે વિડીયો જોવાનું સાધન નથી. એ માહિતી મેળવવાનો મુખ્ય સ્ત્રોત છે. પોતાના વિચારો, પોતાની કળા, અભિપ્રાયો વ્યક્ત કરવાનું પ્લેટફોર્મ છે. ઘણા યુવાનો માટે તો નોકરી શોધવાનું, ફ્રીલાન્સ કામ મેળવવાનું, નાના બિઝનેસ ચલાવવાનું.
ઓ, આર્થિક રીતે પણ.
હા, અને શૈક્ષણિક હેતુઓ માટે પણ. અને રાજકીય, સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરવા, ભેગા થવા, જાગૃતિ ફેલાવવા, એના માટે તો વપરાય જ છે.
એટલે આ પ્રતિબંધે આ બધી જ પ્રવૃત્તિઓ પર અસર કરી.
એકદમ. જાણે બધું થંભી ગયું.
એટલે કે આ ખાલી ડિજિટલ અધિકારો પરનો હુમલો નહોતો, પણ યુવાનોના આર્થિક, સામાજિક, રાજકીય જીવન પર પણ સીધી અસર પડી. આટલું મહત્વનું માધ્યમ છીનવાઈ ગયું ત્યારે એમની લાગણી કેવી હશે?
ગુસ્સો, તીવ્ર ગુસ્સો અને હતાશા. યુવાનોમાં એક લાગણી ફેલાઈ ગઈ કે જ્યારે પણ અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ બોલીએ છીએ, જ્યારે બેરોજગારીનો મુદ્દો ઉઠાવીએ છીએ કે પછી સરકારી નીતિઓની ટીકા કરીએ છીએ, ત્યારે અમારો અવાજ બંધ કરી દેવામાં આવે છે. આ પ્રતિબંધ એમને એ જ દમનની નીતિનું એક નવું, વધારે વ્યાપક સ્વરૂપ લાગ્યું. જાણે સરકાર કહેતી હોય, ચૂપ રહો.
અને આ લાગણી કદાચ રસ્તા પર દેખાય એ પહેલા ડિજિટલ સ્પેસમાં પણ દેખાઈ હશે. કદાચ લોકોએ VPN વાપરીને પણ વિરોધ કર્યો હશે.
ચોક્કસ. પ્રતિબંધ હતો, પણ જે લોકો VPN એટલે કે વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કથી ઓનલાઈન આવી શક્યા, એમણે વિરોધ નોંધાવ્યો. અને એ દરમિયાન કેટલાક નાના બહુ ઝડપથી વાયરલ થયા, જે યુવાનોની ભાવનાનો પડઘો પાડતા હતા.
જેમ કે?
એક નારો જેણે બહુ ધ્યાન ખેંચ્યું, "Stop corruption, not social media."
ભ્રષ્ટાચાર રોકો, સોશિયલ મીડિયા નહીં. વાહ, આ તો ઘણું બધું કહી જાય છે.
બરાબર.
આ સ્પષ્ટ કરે છે કે યુવાનો આને ખાલી સેન્સરશિપ તરીકે નહોતા જોતા, પણ દેશની જે મોટી સમસ્યાઓ છે એની સાથે જોડી રહ્યા હતા.
એકદમ.
આ નારો એ જ સૂચવે છે કે યુવાનો માની રહ્યા હતા કે સરકાર પોતાની નિષ્ફળતાઓ, પોતાના ભ્રષ્ટાચાર પરથી ધ્યાન હટાવવા માટે સોશિયલ મીડિયા જેવા માધ્યમ પર તરાપ મારી રહી છે. એક રીતે સરકારની પ્રાથમિકતાઓ પર જ સવાલ હતો કે ધ્યાન ભ્રષ્ટાચાર જેવા મૂળભૂત પ્રશ્નો પર હોવું જોઈએ, અભિવ્યક્તિના માધ્યમોને દબાવવા પર નહીં.
પેલો નેપો કિડ્સવાળો ટ્રેન્ડ પણ બહુ ચાલ્યો હતો, ખરો ને? એના વિશે થોડું કહેશો? એણે આખી ચર્ચાને કેવી રીતે વધારે ધારદાર બનાવી?
હા, આ નેપોકિડ્સ એટલે કે નેપોટિઝમનો લાભ લેતા નેતાઓ કે મોટા અધિકારીઓના બાળકો. આ ટ્રેન્ડ આ આંદોલનનો એક બહુ મહત્વનો ભાવનાત્મક અને સામાજિક પહેલું બન્યો.
કઈ રીતે?
યુવાનોએ સોશિયલ મીડિયા પર જ્યાં સુધી શક્ય હતું ત્યાં સુધી અને બીજા માધ્યમોથી રાજકીય વર્તુળો સાથે જોડાયેલા લોકોના સંતાનોની વૈભવી જીવનશૈલી બતાવતી તસવીરો, વિગતો શેર કરવાનું શરૂ કર્યું.
અચ્છા, શું બતાવતા હતા એમાં?
મોંઘી ગાડીઓ, વિદેશમાં રજાઓ, ડિઝાઇનર કપડાં, મોટી પાર્ટીઓ અને આ બધી ચમકધમકની સરખામણી કોની સાથે થતી હતી?
વગેરે. એની સરખામણી થતી હતી નેપાળના સામાન્ય યુવાનોની કઠિન વાસ્તવિકતા સાથે. એક તરફ નેતાઓના સંતાનો, જેમના માટે બધી તકો, બધા સંસાધનો સહેલાઈથી ઉપલબ્ધ હતા, અને બીજી તરફ દેશના લાખો યુવાનો જેઓ સારી શિક્ષા મેળવ્યા પછી પણ બેરોજગાર હતા.
નાની મોટી નોકરી માટે સંઘર્ષ કરતા હતા અથવા ભવિષ્યની ચિંતામાં વિદેશ જવા માટે મજબૂર હતા. ઘણા પરિવારો આર્થિક તંગીમાં જીવતા હતા.
આ તફાવત તો ખરેખર યુવાનોના મનમાં અન્યાય અને ગુસ્સાની લાગણી ભડકાવવા માટે પૂરતો હતો. જાણે બે અલગ અલગ નેપાળ હોય એવું લાગે.
બરાબર. આ નેપોકિડ્સ ટ્રેન્ડ ખાલી ગુસ્સો નહોતો, એ પેઢીગત હતાશાનું પ્રતીક બની ગયો હતો. યુવાનોને લાગ્યું કે દેશના સંસાધનો અને તકો પર ખાલી અમુક ખાસ લોકોનો જ અધિકાર છે, જ્યારે એ પોતે સિસ્ટમની બહાર ફેંકાઈ રહ્યા છે.
એમને લાગ્યું કે ભ્રષ્ટાચાર અને લાગવગશાહી એમનું ભવિષ્ય બગાડી રહી છે.
બિલકુલ. એટલે આ ખાલી સોશિયલ મીડિયા પ્રતિબંધ સામેનો રોષ નહોતો રહ્યો, આ આખી વ્યવસ્થા સામેનો એક પડકાર બની ગયો હતો.
એટલે હવે સ્પષ્ટ થાય છે કે સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ તો ખાલી એક ટ્રિગર પોઈન્ટ હતો. એક એવી ચિનગારી જેણે પહેલાથી જ ભડકે બળવા માટે તૈયાર જે અસંતોષનો જ્વાળામુખી હતો એને સક્રિય કરી દીધો.
તમે બરાબર સમજ્યા. આ આંદોલન મૂળભૂત રીતે અભિવ્યક્તિની સ્વતંત્રતાથી ઘણું આગળ નીકળી ગયું હતું.
તો એના કેન્દ્રમાં શું હતું?
એના કેન્દ્રમાં હતી વર્ષો જૂની સમસ્યાઓ. શાસનમાં જે ભ્રષ્ટાચાર ઘર કરી ગયો છે એ, યુવાનોમાં જે નિરાશાજનક હદે બેરોજગારી છે એ, શિક્ષણ અને આરોગ્ય જેવી મૂળભૂત સેવાઓમાં અસમાનતા અને સમાજમાં અમીર ગરીબ વચ્ચે જે ખાઈ સતત પહોળી થઈ રહી છે એ.
આ બધી સમસ્યાઓ સામે લડી રહેલા યુવાનો માટે સોશિયલ મીડિયા પ્રતિબંધ જાણે છેલ્લો ઘા સાબિત થયો.
તો એમ કહી શકાય કે યુવાનો ખાલી ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પાછું મેળવવા માટે જ રસ્તા પર નહોતા ઉતર્યા.
ના, જરાય નહીં.
તેઓ ખરેખર તો એક ન્યાયી સમાજ, સમાન તકો અને ભ્રષ્ટાચાર મુક્ત શાસનની માંગ કરી રહ્યા હતા. પોતાના ભવિષ્ય માટે લડી રહ્યા હતા.
ચોક્કસપણે. આ આંદોલન નેપાળના યુવાનોની આકાંક્ષાઓ અને એમની હતાશાઓનું એક શક્તિશાળી પ્રતિબિંબ હતું. તેઓ ખાલી સ્થિતિ જાળવી રાખવા નહોતા માંગતા, તેઓ સિસ્ટમમાં મૂળભૂત ફેરફાર ઈચ્છતા હતા.
એક એવી વ્યવસ્થા જ્યાં મહેનત અને યોગ્યતાનું મૂલ્ય હોય.
લાગવગ અને ભ્રષ્ટાચારનું નહીં. સોશિયલ મીડિયા પ્રતિબંધે એમને એક તાત્કાલિક મુદ્દો આપ્યો અને એકજૂટ થવાનું કારણ આપ્યું.
પણ આ એકજૂથતા અને અવાજ ઉઠાવવાની જે પ્રક્રિયા હતી એ શાંતિપૂર્ણ ન રહી એમ લાગે છે. ઘટનાક્રમ કઈ રીતે આગળ વધ્યો? વિરોધ પ્રદર્શનોનું શું થયું?
શરૂઆતમાં તો કાઠમંડુ અને બીજા શહેરોમાં જે વિરોધ પ્રદર્શનો થયા એ મોટાભાગે શાંતિપૂર્ણ હતા. યુવાનો સૂત્રોચ્ચાર કરતા, પ્લેકાર્ડ લઈને ઊભા રહેતા, પોતાની માંગણીઓ રજૂ કરતા. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા અને સરકાર તરફથી કોઈ સારો પ્રતિભાવ ન મળ્યો,
તેમ તેમ પરિસ્થિતિ બગડતી ગઈ હશે.
હા, યુવાનોનો ગુસ્સો વધતો ગયો અને અમુક જગ્યાએ પરિસ્થિતિ તંગ બનવા લાગી.
અને આવી તંગ પરિસ્થિતિમાં સુરક્ષા દળોની ભૂમિકા કેવી રહી? સ્ત્રોતોમાં પોલીસ કાર્યવાહીનો ઉલ્લેખ છે, જેમાં ટીયર ગેસ, રબર બુલેટ્સ જેવી વાતો છે.
હા, કમનસીબે પરિસ્થિતિ વણસતા સુરક્ષા દળોએ બળ પ્રયોગનો સહારો લીધો. ભીડને વિખેરવા માટે મોટા પાયે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, જેનાથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ, આંખોમાં બળતરા થઈ. વધારે ગંભીર કિસ્સાઓમાં દેખાવકારો પર રબર બુલેટ્સ ચલાવવામાં આવી. ઘણા લોકો ઘાયલ થયા.
અને સૌથી ચિંતાજનક વાત કઈ?
સૌથી ચિંતાજનક વાત એ છે કે કેટલાક અહેવાલો મુજબ અમુક સ્થળોએ લાઈવ ફાયરિંગ, એટલે કે ખરી ગોળીઓ પણ કરવામાં આવ્યું.
લાઈવ ફાયરિંગ? આ તો ખૂબ જ ગંભીર કહેવાય. આવી કડક કાર્યવાહીનું પરિણામ શું આવ્યું?
પરિણામ અત્યંત દુઃખદ રહ્યું, બહુ જ કરુણ. સ્ત્રોતોમાંથી જે માહિતી મળે છે એ મુજબ આ સંઘર્ષોમાં 19થી વધુ લોકો, જેમાં મોટાભાગના યુવાનો જ હતા, એમણે જીવ ગુમાવ્યા.
ઓ my God, 19થી વધુ મૃત્યુ!
હા, અને એ ઉપરાંત હજારોની સંખ્યામાં લોકો ઘાયલ થયા, કેટલાકને તો બહુ ગંભીર ઇજાઓ થઈ.
એટલે આ યુવા આંદોલને બહુ મોટી માનવીય કિંમત ચૂકવવી પડી.
ભયાનક કિંમત. શેરીઓ યુવાઓના લોહીથી રંગાઈ એમ કહી શકાય.
આટલી મોટી જાનહાનિ, હજારો લોકો ઘાયલ, દેશભરમાં તંગદિલી, આ બધા પછી સરકાર પર દબાણ તો વધ્યું જ હશે. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નોંધ લેવાઈ હશે.
ચોક્કસ. દેશની અંદર તો વિરોધ ચરમસીમાએ હતો જ, પણ સાથે સાથે આંતરરાષ્ટ્રીય મીડિયામાં પણ નેપાળની ઘટનાઓ ચમકવા લાગી. માનવાધિકાર સંગઠનોએ ચિંતા વ્યક્ત કરી. એટલે આ સતત વધી રહેલા આંતરિક અને બાહ્ય દબાણને કારણે આખરે સરકારને ઝૂકવું પડ્યું.
જે નિર્ણય એમણે કાયદાના પાલનના નામે લીધો હતો એ પાછો ખેંચવાની ફરજ પડી.
એટલે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો.
હા, ભારે જાનહાનિ અને વ્યાપક વિરોધ પછી સરકારે સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ પાછો ખેંચી લીધો.
તો એક રીતે યુવાનોએ જે તાત્કાલિક માંગ સાથે આંદોલન શરૂ કર્યું હતું એમાં એમને સફળતા મળી.
હા, તાત્કાલિક માંગ તો પૂરી થઈ.
આ યુવાનોની મોટી જીત ગણી શકાય, ભલે એની કિંમત બહુ મોટી ચૂકવવી પડી. પણ આ સમગ્ર ઘટનાક્રમની રાજકીય અસર શું થઈ, ખાસ કરીને એ વખતના વડાપ્રધાન કેપી શર્મા ઓલી અને એમની સરકારની સ્થિતિ પર?
રાજકીય રીતે જોઈએ તો આ આંદોલન અને એના પરિણામો વડાપ્રધાન ઓલી અને એમની સરકાર માટે બહુ જ નુકસાનકારક સાબિત થયા.
કઈ રીતે?
સરકારની છબી બગડી, એમના પર આરોપ લાગ્યો કે તેઓ પરિસ્થિતિને સંભાળી શક્યા નહીં અને બહુ વધારે પડતો બળપ્રયોગ કર્યો. આ ઘટનાક્રમે સરકારની નિર્ણય લેવાની પ્રક્રિયા, એમની સંવેદનશીલતા, લોકતાંત્રિક મૂલ્યો પ્રત્યે એમની કથિત પ્રતિબદ્ધતા, આ બધા પર ગંભીર સવાલો ઊભા કર્યા.
એટલે એમની વિશ્વસનીયતા પર અસર થઈ.
ભારે ધક્કો પહોંચ્યો, દેશમાં અને વિદેશમાં પણ.
તો પ્રતિબંધ હટી ગયો, યુવાનોની એક માંગ પૂરી થઈ. શું આ સાથે મામલો શાંત પડી ગયો? શું જે મૂળભૂત મુદ્દાઓ હતા, ભ્રષ્ટાચાર, બેરોજગારી, એ ઉકેલાઈ ગયા?
ના, એ કહેવું તો બહુ ઉતાવળિયું ગણાશે.
બરાબર.
જેમ આપણે વાત કરી, સોશિયલ મીડિયા પ્રતિબંધ તો ખાલી ઉપરનો મુદ્દો હતો. જે ઊંડા કારણો હતા, ભ્રષ્ટાચાર, બેરોજગારી, અસમાનતા, નેપોટિઝમ, એ સમસ્યાઓ તો હજુ ત્યાં જ છે.
હા, એ તો ક્યાંય નથી ગઈ.
પ્રતિબંધ હટવાથી એ સમસ્યાઓ આપોઆપ દૂર નથી થઈ જતી. હા, યુવાનોએ પોતાની તાકાત બતાવી છે એ વાત સાચી, પણ અસલી લડાઈ તો કદાચ હજુ બાકી છે.
આ મુદ્દો ખરેખર વિચારવા જેવો છે. તો આજની આ આપણી વિસ્તૃત ચર્ચાના અંતે આપણે મુખ્ય તારણ શું કાઢી શકીએ? નેપાળના આ જેનઝેડ વિરોધ પ્રદર્શનોમાંથી શું શીખવા જેવું છે? એનું મહત્વ શું છે?
સૌથી મહત્વની વાત એ છે કે નેપાળના યુવાનોએ, ખાસ કરીને જેન્ઝી પેઢીએ, ગજબની હિંમત અને સંગઠન શક્તિ બતાવી છે.
હા, એ તો દેખાયું.
એમણે બતાવ્યું છે કે તેઓ પોતાના ભવિષ્ય માટે કેટલા જાગૃત છે અને જ્યારે એમને લાગે કે અન્યાય થઈ રહ્યો છે ત્યારે તેઓ ચૂપ બેસવા તૈયાર નથી, ભલે પરિણામ ગમે તે આવે.
સાચી વાત.
એમણે સાબિત કર્યું કે ડિજિટલ યુગમાં યુવા અવાજને દબાવવો એટલો સહેલો નથી. આ આંદોલન ખાલી સોશિયલ મીડિયા માટે નહોતું, એ નેપાળના ભવિષ્ય માટેની એક બુલંદ પુકાર હતી.
અને આ પુકાર ભવિષ્ય માટે કેટલાક ગંભીર પ્રશ્નો પણ ઊભા કરે છે, નહીં? જેમ કે શું આ આંદોલન ખાલી એક ક્ષણિક ઉછાળો હતો જે સમય જતાં શાંત થઈ જશે અને બધું પાછું હતું એવું ને એવું થઈ જશે?
અથવા શું આ ઘટનાક્રમ નેપાળના રાજકીય અને સામાજિક વાતાવરણમાં એક નવા અધ્યાયની શરૂઆત હોય?
શું આ અનુભવ પછી સરકાર ભવિષ્યમાં વધુ જવાબદાર બનશે, વધુ પારદર્શિતા અપનાવશે?
અને શું નીતિ નિર્માણમાં યુવાનોના અવાજને, એમની ચિંતાઓને વધુ ગંભીરતાથી સ્થાન આપશે?
આ એક શક્યતા છે. પણ એની સામે બીજો પણ સવાલ છે કે શું સત્તા પર બેઠેલા લોકો આ યુવા જાગૃતિને એક ખતરા તરીકે જોશે અને ભવિષ્યમાં આવા કોઈ પણ પ્રયાસને કદાચ વધારે કડકાઈથી દબાવી દેવાનો પ્રયાસ કરશે?
હા, એ શંકા પણ રહેલી છે. આ બધા પ્રશ્નોના જવાબ તો આવનારો સમય જ આપશે. પણ એક વાત સ્પષ્ટ છે. આ ઘટનાક્રમે યુવા શક્તિની ક્ષમતા, ડિજિટલ માધ્યમોનો પ્રભાવ અને એને નિયંત્રિત કરવાના પ્રયાસોના જે જોખમો છે એને ઉજાગર કર્યા છે. તે ભવિષ્યના સંઘર્ષો અને સંવાદો માટે એક મહત્વપૂર્ણ સંદર્ભ બની રહેશે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર, જેના પર તેઓ મનોમંથન કરી શકે.
હા, કહો.
જ્યારે કોઈ આખી પેઢીને, જે દેશનું ભવિષ્ય છે, એને એવું લાગવા માંડે કે એનું પોતાનું ભવિષ્ય જ અટકી ગયું છે, એના સપના કચડાઈ રહ્યા છે અને સિસ્ટમમાં એના માટે કોઈ જગ્યા જ નથી, ત્યારે એમની સામૂહિક હતાશા અને આક્રોશ કેવી શક્તિ ધારણ કરી શકે છે અને એ શક્તિના સમાજ અને રાજકારણ પર કેવા દૂરગામી અને કદાચ અણધાર્યા પરિણામો આવી શકે છે?
આ ખરેખર ગહન પ્રશ્ન છે. નેપાળનું ઉદાહરણ એ જ બતાવે છે કે યુવાનોની અપેક્ષાઓ અને શાસનનો જે પ્રતિભાવ હોય છે એની વચ્ચેનો તણાવ કેટલો વિસ્ફોટક બની શકે છે. એમની ઊર્જાને જો સકારાત્મક દિશા મળે તો એ પરિવર્તનનું એન્જિન બની શકે છે અને જો એને દબાવવામાં આવે તો એ ક્યારેક વિનાશક પણ સાબિત થઈ શકે છે.
એટલે આ સંતુલન સાધવું બહુ જરૂરી છે.
હા, આ સંતુલન સમજવું અને સાધવું એ કોઈ પણ સમાજ માટે એક મોટો પડકાર છે.